એમાં બાજોટ, પાટલા, ટ્રે, સિંહાસન અને આપણે સ્ટીલ ડબ્બી આવે એ છે.
હા,
પછી જે આપણે ડ્રાયફ્રૂટ બોક્સ જે મીઠાઈ માટે આવે, લગ્ન પ્રસંગ માટે, પૂજા પાઠ માટે બધી વસ્તુ.
લગ્ન પ્રસંગમાં દીકરીઓને કરિયાવર માટે દિવાળી પણ આવી રહી છે મિત્રો, તો મુખવાસદાની માટે છે, ફૂલદાની છે.
હા હા,
કોઈને વન પીસ જોતું હોય તો મળે ખરા એમ?
મળી જાય, મળી જાય. હા હા, રિટેલ પણ છે. આ ડિઝાઇનો બધી છપાય છે અલગ.
આ ડિઝાઇન તૈયાર થાય
આ ડિઝાઇન છપાય છે આમાં.
પછી આજે ચારે બાજુ ફરતી કોર લાગે.
હા જી, હા,
આ પણ ડિઝાઇન,
આ ડિઝાઇન છે.
એટલે આ બધા ડાય આવતા હોય છે ને બધા અલગ અલગ.
હા, એવી ડાય આવે બધી અલગ અલગ.
આ પટ્ટો આખી ડિઝાઇન આટી આવી રીતના પાડવામાં આવતી હોય છે અને પછી રિક્વાયરમેન્ટ પ્રમાણે બનાવવાની હોય છે.
હા, બનતું હોય.
હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil vlogs. અત્યારે હું છું ભાઈ જસદણમાં અને તમારા માટે નવી વસ્તુ લઈને આવ્યા છીએ, હેન્ડીક્રાફ્ટની વસ્તુ જે ઉપયોગમાં આવે છે, લગ્ન પ્રસંગ હોય, પૂજા પાઠના વસ્તુમાં ઉપયોગ થતી હોય એ વસ્તુ આપણે લઈને આવ્યા છીએ. દીકરીઓના પ્રસંગોમાં એવી વપરાતી વસ્તુ આપણે લઈને આવ્યા છીએ. મુખવાસદાની છે, ઘણી બધી વસ્તુ છે. તો એક્ઝેક્ટ લોકેશન હું તમને આપી દઉં પહેલાં. જસદણ બાયપાસ, ગોખરાણા ચોકડીની બિલકુલ સામે જ તમને દેખાઈ જશે નારાયણ હેન્ડીક્રાફ્ટ. ને અહીંયા વસ્તુ બધી હેન્ડીક્રાફ્ટમાં તૈયાર થાય છે અને કઈ રીતના મેન્યુફેક્ચરિંગ છે આપણું એ અહીંયા તમને બતાવીએ. તો ચાલો ભાઈ સાથે મળીએ અને તમને બધી વસ્તુનું બતાવીએ. મિત્રો, આપણે વિઝિટ કરતાં પહેલાં આપણે ઓફિસમાં જઈએ, ભાઈ સાથે મળીએ. આપણા લાઈવ જ વિડીયો હોય છે બધા, તમને ખબર જ છે. કેમ છો સાહેબ, મજામાં?
આવો આવો. હા હા, મજામાં.
આજે ભાઈ જસદણમાં આવ્યા, તમારી સાથે હેન્ડીક્રાફ્ટની વસ્તુ છે ને મુલાકાત કરી છે.
હમ હમ
ઘણા બધા વિડીયો આપણે અહીંયાના જસદણના ઉતારેલા છે, જેમ કે રમકડાના વિડીયો, તે બહુ બધા વાયરલ થયા છે. અને ખાસ આજે આપણે આવ્યા છે હેન્ડીક્રાફ્ટ જે નારાયણ, આપણે આ કેટલા વર્ષ જૂની પેઢી છે?
હમ હમ હેન્ડીક્રાફ્ટ આપણે 25 વર્ષ થયા નારાયણ હેન્ડીક્રાફ્ટમાં.
અચ્છા, તો હેન્ડીક્રાફ્ટમાં એટલે કંઈ સમજાણું, હેન્ડીક્રાફ્ટ એટલે શેના માટે ઉપયોગી વસ્તુ હોય?
હા, હેન્ડીક્રાફ્ટ આપણે લગ્ન પ્રસંગમાં ગિફ્ટ આઇટમ દેવા લેવામાં, પછી પૂજા પાઠમાં બધે વપરાતી વસ્તુ છે.
અચ્છા, તો
હા, અને આપણે બધું એક્સપોર્ટ કરવી છે, દેશ વિદેશમાં બધી આપણો ખૂબ માલ જાય છે.
અચ્છા, બહાર પણ જાય.
બહાર જાય છે બધા દેશ, America, London, Africa, Italy, Australia, બધા મોટી મોટી કન્ટ્રીમાં જાય માલ.
એટલે કઈ કઈ જગ્યાએ છે અત્યારે? બરાબર. ગુજરાતમાં તો ભાઈ જાય જ છે ને, ભાઈ વિદેશોમાં પણ આમના જે વસ્તુ છે જે હેન્ડીક્રાફ્ટમાં બનાવે છે એ પણ જાય છે.
હા હા.
અને પોતાની આમની તમારી ચેનલ પણ છે ને,
ચેનલ છે યુટ્યુબમાં આપણી Narayan handicraft jasdan, અને ઇન્સ્ટાગ્રામમાં છે, ફેસબુકમાં છે,
ઇન્સ્ટાગ્રામમાં છે. તો નાના ધંધાર્થીઓને કોઈ બિઝનેસ કરવા માંગતા હોય અથવા કોઈને હોલસેલમાં રિટેલ કરવું હોય તો અહીંયા મળી જાય.
મળી જશે બધી.
મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર આપેલા છે, કદાચ જો એ ના મળે તો ભાઈને ફોન કરીને પણ તમે ઓર્ડર દઈ શકો છો. તો હવે આપણે લાઈવ જ છે ડેમો અહીંયા બતાવીએ કઈ રીતના તૈયાર થાય છે, કઈ રીતના પાટલા બને છે ડિટેલમાં.
હાજી, હાલો બતાવી દેવી. હા હા, બધી ડિટેલમાં સમજાવી દેવી.
ચાલો આજે લાઈવ જ વિડીયો છે અને લાઈવ જ જોઈએ.
હા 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 હા
જયદીપભાઈ, આ આપણું કારખાનું છે જે આખું 3 માળનું ને આ પાટલા અત્યારે બાજોટ ને એ બધું અહીંયા તૈયાર થાય
હાજી હાજી. આ બાજોટ છે, ઓરિજિનલ બ્રાસમાં બનશે.
બ્રાસમાં.
હા, અને વોટરપ્રૂફ છે આ આખું વોટરપ્રૂફ, ના પાણીમાં ધોઈ શકશો અને કોઈ વસ્તુ કાંઈ થાય.
અચ્છા, આને કંઈ ના થાય
રફ એન્ડ ટફ, બે જણાને ઊભું રહી જવાની છૂટ.
એમ? તો આની વેલિડ તો શું આની છે?
હા, એટલું મજબૂત છે. એની વેલિડ 10 વર્ષ સુધી આને કાંઈ નહીં થાય.
કાંઈ ન થાય.
હા
ને આવી રીતના તૈયાર કરવામાં આવે અહીંયા જ કે કટિંગ બટિંગ કરે બીજે ક્યાંય જાય?
હા જી. હા, એ આપણે બીજું યુનિટ છે જે લાકડાનું કામ બધું થતું હોય.
હા,
આ ઓરિજિનલ બ્રાસ શીટ કપાય છે, અત્યારે કટિંગ થાય છે.
જે પાટલા ઉપર જે પથરાતી હોય.
હાજી હાજી, હા હા. પછી આ ડિઝાઇનની પ્રોસેસમાં જશે, એટલે એની ઉપર બધું ડિઝાઇન કામ થશે.
અચ્છા,
પછી આ એનું પેકિંગ થાય છે.
આવી રીતના પેકિંગ થાય.
આ પેકિંગ થશે.
આ તૈયાર જ છે,
આ તૈયાર છે.
હવે આ સેલિંગમાં જાય સીધા.
આ સેલિંગમાં જશે સીધું.
ભાઈ આપણે તો બાજોટ ને એવું બધું લેવા જતા હોય આપણે બજારોમાં, પણ આજે મેન્યુફેક્ચરિંગ આજે ફર્સ્ટ ટાઈમ જોયું છે કઈ રીતના તૈયાર થાય છે, કઈ રીતના પેકિંગ થતું હોય છે.
હા હા
જો આ પેકિંગ થાય છે અત્યારે, આવી રીતના પેકિંગ થતા હોય છે. અને જયદીપભાઈ, આ બધા સ્ટોકમાં જ માલ બધા અત્યારે બોક્સ પેકની,
હાજી. હા, અત્યારે બધું આ બુક થશે. એક આદી આઈટમ ઘટતી હોય એટલે એ બનશે, પછી હારે બધું એક હારે જશે.
બરાબર. અને બીજું પણ ઉપર બનતું હશે ને ઘણું બધું?
હા જી, બીજું બધી જે નાની મોટી આઈટમ બધી ઉપર બને છે.
ઓકે, તો અહીંયા આ છે એ લેબનું.
આ આપણે ડિસ્પ્લે રૂમ છે અને રિટેલ પણ છે આમાં.
હા હા. હવે આજે જયદીપભાઈ આગળ ભાઈ ઘણી બધી વસ્તુઓ છે, જેમ કે જો અત્યારે આ બધા સેમ્પલ પીસ છે કે તમારે
આ બધા ડ્રાયફ્રૂટ બોક્સ સ્ટીલ બધું,
કઈ કઈ વસ્તુ જરા ખાલી નામ ચિહ્ન સહિત આપી દો.
આ બધી સ્ટીલ ઉપર વર્ક કરેલું આવે છે, મીના વર્ક, અને બધું વોટરપ્રૂફ બનાવેલું છે.
વોટરપ્રૂફ.
હા જી.
આ શું કહેવાય?
આ ઓરિજિનલ બ્રાસ સરવા કહેવાય.
સર્વર.
હા જી.
ને હમણાં જ
પછી ટ્રે ને ગ્લાસનો સેટ આવશે એ રીતના.
ટ્રે ગ્લાસ છે અને હમણાં દિવાળી પણ આવી રહી છે એટલે એમાં પણ ઉપયોગી થાય ખરા.
હા હાજી હાજી. હા, બધી ઉપયોગી વસ્તુ છે બધી.
બ્રાહ્મણોને કોઈને પૂજાપાઠ કરાવવું હોય, દીકરીઓને કરિયાવર આપવું હોય, એના માટે મસ્ત મજાની જગ્યા છે.
હાજી હાજી, હા હા હાજી,
ને કોઈને વન પીસ જોતું હોય તો મળે ખરા એમ?
મળી જાય મળી જાય. હા હા, રિટેલ પણ છે.
કોઈ વ્યક્તિને ભાઈ દીકરીને પ્રસંગ હોય ઘરે તો કરિયાવર માટે તમે અહીંયા ઉપયોગી જે વસ્તુ છે તમે અહીંયાથી લઈ શકો છો.
હાજી,
આમાં તમારી બીજી કઈ વિશેષતા ખરા કે આ વસ્તુ તમારા સિવાય ક્યાંય નહીં મળે?
ઓરિજિનલ બ્રાસમાં જસદણમાં ક્યાંય બનતું નથી, આપણે એક જ એવું બનાવ્યું છે ઓરિજિનલ બ્રાસની અંદર.
અચ્છા. અને આ લાલાના?
આ સિંહાસન છે,
ના,
શ્રી કૃષ્ણ ભગવાનને બેહાડીએ બે.
હા, લાલાનું હોય, લાલાને કોઈ પૂજાપાઠ કરતા હોય.
આ ભગવાનને બેસાડવા માટેનું બધું. એમાં બધી નાનાથી મોટી 6 સાઈઝ આવશે એમાં.
મુખવાસદાની પણ જુઓ ભાઈ અલગ અલગ. આ પટારા છે કે મુખવાસદાની?
એ જવલેરી બોક્સ છે.
Chocolate box,
હા, jewellery box.
Jewellery box.
હાજી,
ભાઈ ઘરે કોઈ જ્વેલરીના શોખીન હોય તો આવી રીતના તમે અંદર જ્વેલરી પણ રાખી શકો છો, છે ને? આવી તો અઢળક કંપની પાસે, જયદીપભાઈ પાસે વેરાયટી હશે.
300થી પ્લસ આઈટમ છે, 300થી પ્લસ.
કેટલી? 300થી પ્લસ વેરાયટી. ને બાજોટમાં એમાંય ડિઝાઇનો પણ અલગ અલગ. જુઓ આ બાજોટ જુઓ તમે,
બાજોટમાં 25 મોડલ છે ટોટલ.
25 મોડલ.
હાજી,
આ ઉપર છે, ડિઝાઇનો અલગ અલગ બધી આપેલી છે. કંકાવટી છે.
એ ઓરિજિનલ બ્રાસમાં છે.
આ બ્રશમાં આ વસ્તુ તમને શું કે કદાચ કે મંદિરો કે આપણે દર્શન કરવા ગયા હોય, ત્યાં દુકાનોવાળા હોય ત્યાં બધું આવી રીતના સેલિંગ કરતા હોય છે.
હાજી હાજી
ને તમારે કોઈ બિઝનેસ કરવા માંગતા હોય ઘર બેઠા કે અથવા તમારી શોપ હોય તો જયદીપભાઈના કોન્ટેક્ટ નંબરમાં તમે કોન્ટેક્ટ કરીને માલ મંગાવી શકો છો.
હાજી હાજી, હોલસેલ, સેમી હોલસેલ, રિટેલ બધી થઈ શકશે.
તો હવે આપણે બીજે જઈએ ઉપર.
હાજી હાજી, ઉપર
ચાલો, આજે ઉપર પણ કામ ચાલુ છે એ પણ આપણે બતાવીએ. જયદીપભાઈ, અત્યારે આ જે કટિંગ થાય છે શેના છે?
આ ડ્રાયફ્રૂટ બોક્સ બનશે આમાંથી. અત્યારે આ સીટ, હા, અત્યારે સીટ કટિંગ કરે છે.
એટલે અત્યારે માપ કાઢે,
પછી આ ડિઝાઇનમાં આવો ડિઝાઇન તમને બતાવું ક્યાં છપાય. આમાં બધી આ ટાઈપની ડિઝાઇન બને, આમાં અલગ અલગ આ ડિઝાઇનો બધી છપાય છે અલગ.
આ ડિઝાઇન તૈયાર થાય,
આ ડિઝાઇન છપાય છે આમાં.
પછી આજે ચારે બાજુ ફરતી કોર લાગે.
હાજી હાજી,
આ પણ ડિઝાઇન.
આ ડિઝાઇન છે.
એટલે આ બધા ડાય આવતા હોય છે ને બધા અલગ અલગ.
હા, એવી ડાય આવે બધી અલગ અલગ.
જો આ પટ્ટો આખી ડિઝાઇન આડી આવી રીતના પાડવામાં આવતી હોય છે અને પછી રિક્વાયરમેન્ટ પ્રમાણે બનાવવાની હોય છે.
આ બનતું હોય છે બધું.
એટલે કસ્ટમર કે એ રીતના હોય કે એમ
હા, ઓર્ડરથી જ બની જાય બધી. હા, કોઈ કસ્ટમર પાસે અલગ આઈટમ હોય તો એ અમે બનાવી શકીએ.
બનાવી આપો.
હા
તો અહીંયા હેન્ડીક્રાફ્ટમાં તો તમારા સિવાય કોઈ બીજા ખરા કે ઘણા બધા?
હા, ઘણા બધા છે.
જસદણમાં ભાઈ તમને હે ને વસ્તુ એવી બધી મળશે, જેમ કે નગારા છે, ઢોલ નગારા આરતીના, પછી રમકડા છે, એ બધી વસ્તુ ઘણી બધી અઢળક છે ભાઈ જસદણની અંદર.
હા, બધું બને.
તો હવે આપણે ઉપર પણ જઈએ.
મિત્રો, આપણે અત્યારે બીજા માળે આવી ગયા છે અને અહીંયા બધું વર્ક થતું હોય છે.
આ પાટલા બને છે, કોપર ઓક્સિડાઇઝ કહેવાય આને. હજી આનો પ્રોસેસ ચાલુ છે.
Copper oxide.
હા જી, જે આ નીચે આવી રીતના પ્રોસેસ થઈ છે, આ બધી નીચે લાગી ગયું,
ઓહો,
હજી બધું ઉપર હજી લાગશે આમાં.
આની ઉપર હજી લાગશે.
આની ઉપર હજી એક ડિઝાઇનવાળો સ્ટાફ આવશે, પછી આખું કમ્પ્લીટ થાય.
ને આવી રીતના તૈયાર થાય છે પાટલા.
હા હા જી, પછી આવી રીતના પાર્સલ બની જશે.
હા, આ બધા ડિલિવરીવાળા હશે ને?
આ બધા ડિલિવરીના જ છે, બધા ઓર્ડરથી જ બને.
મિત્રો, ઘણા બધા અમને તો જયદીપભાઈ છેલ્લા લગભગ 21 વર્ષથી આ જગ્યા ઉપર છે અને પેકિંગ તો ચાલુ ને ચાલુ હોય છે.
હા જી, હા જી. આ બાજોટ તૈયાર થાય છે.
આ પાટલા બાજોટ જો આવી રીતના ડિઝાઇન પણ બહુ મસ્ત છે, એકદમ રજવાડી.
હા,
રાજસ્થાનની એ બાજુ બહુ જતા હશે
આ બધી જ આખા ઇન્ડિયામાં.
એમ.
હા,
આ જુઓ ગોલ્ડન
ગોલ્ડન ઓક્સિડાઇઝ.
ઓક્સોડાઇઝ, આમાં કાંઈ થાય જ નહીં ને?
નહીં નહીં, 10 વર્ષ ગેરંટી.
આમાં નહીં કાંઈ માથાકૂટ નહીં કાંઈ, આવું ને આવું સેમ છે.
હા,
10 વર્ષની વેલિડ છે આમાં. આ નાની મૂર્તિઓ કોઈને બેસાડવી હોય, ગણપતિ દાદા છે, કૃષ્ણ ભગવાન છે, એના માટે નાના બાજોટ.
એમાં 6 સાઈઝ આવશે.
આમાં
હા જી,
તમારે મેન્યુફેક્ચરિંગ બહુ આમ મોટું હો, પણ
હા
આમાં 6 સાઈઝ કીધી એટલે આમાં નાના મોટા નાના મોટા આવી રીતે ખાલી વાઇલમાં.
હા, બધી નાના મોટી
આ લાકડાની પટ્ટી હોય કે નીચે કે ફાઈબર જેવું હોય?
એ લાકડું જ આવે, પ્લાયવુડ, એની ઉપર આ બધું એલ્યુમિનિયમ વર્ક થશે.
એ આ કટિંગ કરીને આવતું હશે.
આ બધું અહીંયા કટિંગ અમારે બીજા યુનિટ છે 3, જે લાકડાનું કામ થાય એ
હા, આવી રીતના તૈયાર કરવામાં આવે.
આવી રીતના ત્યાંથી તૈયાર થઈને આવે, બાકીની અહીંયા પ્રોસેસ થાય બધી.
વાહ ભાઈ, જસદણમાં તો
આ રેક્ઝિન બાજોટ બને છે, આ રેક્ઝિન બાજોટ બને, ઓલી બાજુ તૈયાર છે એક કામ ચાલુ.
આ કયા છે?
આ તૈયાર થઈ ગયું છે અહીંયા.
એ તૈયાર,
હા, એ તૈયાર છે.
એ લેમિનેશન લાઇટિંગ એકદમ.
હા, ઉપર એક્રેલિક સીટ આવે.
જો આજે આનું કામ બાકી છે અને આ ઓકે છે. ભાઈ, બાજોટમાં તો માસ્ટરી છે ભાઈ. આગળ જસદણમાં ભાઈ, જસદણ તો હે ને હેન્ડીક્રાફ્ટ છે, કંઈક નવું નવું કરવું હોય તો જસદણમાં રમકડા છે, લોખંડના રમકડા જે આપણે મેળા હમણાં સાતમ આઠમના ગયા.
આ પૂજા બોક્સ બને છે.
આ પૂજા બોક્સ.
હા જી, આમાં 4 સાઈઝ આવે છે. અત્યારે આ મીડિયમ સાઈઝ બને છે, એનો ઉપરનો ટોપ ઓલો છે આમાં.
બરાબર, આવી રીતે
હમ હમ
હજી તૈયાર થશે ને.
હા જી, તૈયાર છે. આ મોડલ આ બાજોટ બને છે, જે કોપર ઓક્સોડાઇઝ કહેવામાં આવે આને.
આ બાજોટ જ છે,
હા, બાજોટ છે, કોપર ઓક્સોડાઇઝ.
કોપર ઓક્સોડાઇઝ.
હા, રજવાડી કેવી છે આને, રજવાડી મીનાકારી આવશે. આની ઉપર એવું કોટિંગ લાગશે કે વોટરપ્રૂફ બની જશે આ.
હજી આની ઉપર કોટિંગ થાય.
હા,
આ પાટલો શેમાં યુઝ થતો હોય?
આ પૂજા પાઠમાં બેસવામાં બધી હાલશે.
બ્રાહ્મણોને પૂજા વિધિ કરવી હોય એના માટે.
હા જી, હા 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 હા, કોઈ જમવા માટે ઉપયોગ કરતા હોય બધા.
એટલે આ પેન્ટિંગ કરેલું છે,
આ પેન્ટિંગ કરેલું છે, મીનાકારી.
બધું અહીંયા જ થાય.
હા, ના, આ લેડીઝ લોકને અમે ઘરે કામ આપતા હોય, ડોર ટુ ડોર.
બરાબર. એટલે જસદણમાં આજુબાજુમાં,
એટલે એ લોકો, હા, લેડીઝ અહીંયા આવી ન શકે એટલે એને ઘરે કામ દેવું પડતું હોય આ બધું.
એટલે સાથે સાથે એક તમે વ્યવસાય પણ કરો છો એ રીતના કે હા, ગૃહ ઉદ્યોગ, કે ઘરે બેઠા કોઈ લેડીઝોને વર્ક કરવું હોય તો.
હા જી, હા જી, હા હા, લઘુ ઉદ્યોગમાં જોડાણ થાય કે આપણે. હા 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 હા, એ કેમિકલ આવે એસઆર.
મિત્રો આજે લાઈવ વિડીયો છે ને, લાઈવ વસ્તુ તમને આજે બતાવીએ છીએ.
એક આ સ્ટીલ વર્ક થાય, બધા ટબ આવે, પરાત આવે, પાણીની આપણે જે હાંડી કેવી આવે બધું આમાં. સ્ટીલમાં ડબ્બા આવે, ઊભા ડબ્બા આવે.
એટલે આનું પણ આના ઉપર એ પેન્ટિંગ થશે ને.
હાજી, એના માટે એક આ ટાઈપની આવશે, આ એમાં લગાવવાનું આવે.
અત્યારે મિત્રો તમે જે સ્ક્રીન ઉપર જોવો છો ને બધું,
આ વસ્તુ હોય ને આ એની ઉપર લાગશે હજી.
આપણે બજારમાં તો એવું લાગે કે ભાઈ મળી જશે, પણ આમાં ઘણી બધી મહેનત હોય છે. અને આજે લાઈવ આજે કંઈક ચેનલમાં નવું બતાવવું હોય તો એ આપણા વિડીયોની અંદર આવતું હોય છે. આજે આપણે આવી રીતના આવ્યા છે નવી રીતે, અને હવે જઈએ છીએ આપણે ઓફિસમાં, અને ઓફિસ સાથે આપણે જયદીપભાઈ સાથે વાત કરશું કઈ રીતના માર્કેટિંગ કરવું છે, કઈ રીતના લેવું છે, એના માટે શું કરવું જોઈએ, હવે ડિટેલમાં વાત કરીએ. તો મિત્રો સરસ મજાની આપણે ફેક્ટરી વિઝિટ કરી, મેન્યુફેક્ચરિંગ કઈ રીતના થાય છે, બાજોટ, પાટલા, નાના પાટલા, પછી મુખવાસદાની, પૂજા પાઠમાં ઘણી બધી વપરાતી વસ્તુ બધી અહીંયા અવેલેબલ છે. તો હવે આ બહારથી કોઈ લોકો જોતા હોય અને કદાચ કોઈ અહીંયાથી મંગાવે તો કઈ રીતના સર્વિસ આપશો?
હમ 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 આપણે by courier, by transport, by air, જે રીતના અર્જન્ટ હોય એ ટાઈપનું કરી શકશું અહીંથી સુવિધા.
બરાબર ને? એટલે એ કદાચ તમને વોટ્સઅપમાં હાઈ કરીને મોકલે એટલે આપણી વેબસાઇટ ખુલી જાય, મળી જાય.
આપણી ડિટેલ બધી એને મળી જશે. હા જી.
એટલે એમાંથી તમે જોઈને પણ તમે કહી શકો છો, કદાચ ના ખબર પડે તો જયદીપભાઈને ફોન કરીને તમે મંગાવી શકો છો.
બાજોટ, પાટલા, ટ્રે, સિંહાસન અને આપણે સ્ટીલ ડબ્બી આવે એ છે.
હા,
પછી જે આપણે ડ્રાયફ્રૂટ બોક્સ જે મીઠાઈ માટે આવે, લગ્ન પ્રસંગ માટે, પૂજા પાઠ માટે બધી વસ્તુ.
લગ્ન પ્રસંગમાં દીકરીઓને કરિયાવર માટે. દિવાળી પણ આવી રહી છે મિત્રો, તો મુખવાસદાની માટે છે, ફૂલદાની છે ને ઘણી બધી અહીંયા આવશો ત્યારે તમને ખબર પડશે.
હા હા જી. ઘણી પુષ્કળ સ્ટીલમાં પરાત, ટબ, પાણી માટે જે આપણે ટબ આવે, બધી વસ્તુ, હાંડી.
ટબ હોય, હા. બાકી તો ભાઈ અહીંયા આવશો તમે ચકરી ખાઈ જશો કે ભાઈ અવનવી જાતના બાજોટ જોયા છે, લોંગ જોયા છે, લાંબા જોયા છે, મોટા પાયાવાળા જોયા, અઢળક છે ભાઈ અહીંયા વસ્તુઓ હેન્ડીક્રાફ્ટની અંદર અને 300થી પ્લસ વસ્તુ છે અહીંયા.
હા હા જી, બની જશે.
અને બીજું જે જયદીપભાઈની મને વાત ગમી કે અહીંયાના જે જસદણના બહેનો છે બધાને કામ પણ આપે છે, બરાબર ને?
હા જી.
એટલે ગૃહ ઉદ્યોગ પણ સારો એ કહેવાય કે બહેનોને પૈસા કમાવાનો તક પણ છે.
હા હા, ના ના, મળી જાય.
જ્યાંથી જુઓ ત્યાં તમે ઇન્ડિયામાં ક્યાંય પણથી તમને ઓનલાઈન ડિલિવરી પણ મળી જશે.
હા જી.
અને આપણા ગુજરાતના જેટલા લોકો અત્યારે કદાચ વિડીયો આપણા જોતા હોય, તમે ધંધો કરવા માંગતા હોય તો અહીંયા આવો, માલ લઈ જાઓ.
હા જી.
ટોટલી વસ્તુ અહીંયા દીકરીઓને વપરાતી વસ્તુ છે, લગ્ન પ્રસંગમાં વપરાતી વસ્તુ છે. અને કંપનીમાં આવો, કંપની વિઝિટ કરો. મજાના માણસ છે જયદીપભાઈ ને સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપેલા છે. એડ્રેસ પણ પાછું આવા સમજાવી દઈએ આપણે એડ્રેસ અહીંયાનું.
આપણે Gokhlana Chokadi, જસદણ ને બાયપાસ રોડ છે.
એક્ઝેક્ટ સામે જ છે નારાયણ હેન્ડીક્રાફ્ટ અને મોબાઈલ નંબર પણ નીચે સ્ક્રીન ઉપર આપેલા છે, ફોન કરીને પણ તમે વિઝિટ કરી શકો છો. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય બાય.